રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી. ઉપલેટાના ધોરાજી બાયપાસ પાસે મોટરસાયકલ ટ્રિપલ સવારને ફિગો કાર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો. ઉપલેટાના ધોરાજી બાયપાસ પાસે મોટરસાયકલ ટ્રિપલ સવારને ફિગો કાર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. શહેરના જૂના પોરબંદર રોડ પાસે ભીમનગરમાં રહેતા અને લાદી ફિટિંગનું મજૂરી કામ કરતા કાંતિભાઈ ઉર્ફે કનુભાઈ આંબાભાઈ મણવર, ઉંમર વર્ષ 50, તથા પુત્રી દીક્ષિતા 16 અને પત્ની 48 વર્ષ સાથે સ્કોલરશીપની ધોરાજી પરીક્ષા આપી પરત આવતા બન્યો બનાવ, જેમાં દીક્ષિતાને જમણા પગમાં બે જગ્યાએ ફ્રેક્ચર થયેલ છે, જ્યારે તેના પિતા કનુભાઈને એક ફ્રેક્ચર થયેલ છે. દીક્ષિતાએ તાજેતરમાં જ એસએસસી બોર્ડની પરીક્ષા આપી હતી, જેમાં 11 સાયન્સમાં ધોરાજી ખાતે એડમિશન લેવા સ્કોલરશીપની પરીક્ષા આપી હતી અને સંપૂર્ણ બેદરકારી સાથે રોંગ સાઈડમાં સ્પીડમાં આવી રહેલી GJ 03 DJ 6494 નંબરની ફીગો કારે અડફેટે લેતા મોટરસાયકલ સાથે કાર જોરદાર અથડાતા કારનું ટાયર ફાટ્યું. કાર ચાલક અકસ્માત સર્જી જે ડુમિયાણી ટોલ પ્લાઝા પાસે આવેલ ભૂલે હોટલ ખાતે કાર પાર્ક કરી થયો ફરાર. અકસ્માતના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ઇજાગ્રસ્તોને ઉપલેટા ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા.